વડોદરા શહેર પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે SOG વિભાગે કોર્પોરેશનના ફૂડ ઇન્સ્પેક્ટરને સાથે રાખીને આજે શહેરના વિવિધ ચાર વિસ્તારોમાં આવેલ યુનિવર્સિટી, કોલેજ, શાળા જેવી શૈક્ષણિક સંસ્થાઓની આજુબાજુ ઊભા રહેતા ચા પડીકીના ગલ્લા અને સેવઉસળની હાટડીઓ ખાતે ચેકિંગ હાથ ધર્યું હતું. જેમાં તેઓ દ્વારા વેચાતા ખાદ્ય પદાર્થોમાં કોઈ નશાકારક દ્રવ્યનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે કેમ તે અંગેની તપાસણી કરતા સેમ્પલ લેવામાં આવ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારમાં આવેલ શૈક્ષણિક સંકુલ, જેમાં યુનિવર્સિટી, કોલેજ, શાળાની આજુબાજુ ઊભા રહેતા લારી ગલ્લા ઉપર અલગ અલગ પ્રકારની ખાદ્ય સામગ્રી વેચાતી હોય છે. ખાસ કરીને અહીં ચા પાનના ગલ્લા તેમજ સેવઉસળની લારીઓ ખાતે ઘણી વખત વિદ્યાર્થીઓને લોકોનો જમાવડો થતો હોય છે. આ ખાદ્ય પદાર્થોમાં વિક્રેતાઓ દ્વારા એમનું વેચાણ વધે તે આશયથી કોઈ નશાકારક દ્રવ્યનો ઉમેરો કરવામાં આવે છે કે કેમ તે અંગે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઝીણવટભરી તપાસ કરવા પાલિકાના આરોગ્ય વિભાગના ખોરાક શાખાના ફૂડ ઇન્સ્પેક્ટરોની મદદ લીધી હતી. ચારેય ઝોનમાં અલગ અલગ ફૂડ ઇન્સ્પેક્ટરો સાથે રાખીને SOG વિભાગ દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે યુનિવર્સિટી નજીક ડેરીડેન સર્કલ પાસે આવેલ ખેતલાપા ટી સ્ટોલ, કીર્તિસ્તંભ મહાકાળી સેવસળની દુકાન, બગીખાના બરોડા હાઈસ્કૂલ, અમિતનગર અને સોમા તળાવ વિસ્તારમાં ઊભી રહેતી ખાણીપીણીની લારીઓ ખાતે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હાજર ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા ખાદ્ય પદાર્થોના નમૂના લઈ તેને સીલ કરવાની પ્રક્રિયા કરવા સાથે સેમ્પલ કોર્પોરેશનની લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. આગામી દસેક દિવસમાં અંગેના રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ જગ્યાએથી વાંધાજનક તેમજ બિનઉપયોગી અથવા વેચાણ કરાતા ખાદ્ય પદાર્થમાં કોઈ નશાકારક દ્રવ્યનું પ્રમાણ મળશે તો તેવા વિક્રેતા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
રાજમહેલ રોડ નહેરુ ભવન પાસે આવેલ મહાકાળી સેવ ઉસળ ખાતે ઇન્સ્પેક્શનની કામગીરી કરેલ છે અને અહીંયાથી ઉસળનું સેમ્પલ લેવામાં આવ્યું છે. એ પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે ટેસ્ટિંગમાં જશે અને એનો જે રિપોર્ટ આવે એથી આગળની કાર્યવાહી થશે.
મેડમ, કઈ કઈ જગ્યા પર આજે કરવામાં આવી છે?
એ મારે SOGની ટીમ સાથે રહીને કામગીરી કરવાની છે. એ ટીમ ના મેમ્બર બતાવે એ પ્રમાણે આગળ કામગીરી થશે.
આમાં અલગ અલગ બધી જગ્યાઓ પર કામગીરી ધરવામાં આવી છે. આમાં અમારા માન્ય સીપી સાહેબના હુકમથી ફૂડ એન્ડ ડ્રગવાળાની જોડે અમે લોકો આજ જે ચેકિંગમાં નીકળ્યા છીએ કે ભાઈ, માનો કે મહાકાળી સેવ ઉસળ છે, મહાકાળી સેવ ઉસળ લોકો ખાય છે, એમાં શું મિલાવટ કરે છે, કોઈ નશાયુક્ત પદાર્થ છે કે નહીં, એ જોવા માટે કે ભાઈ અમે ફૂડ એન્ડ ડ્રગવાળા જોડે લીધા, એના સેમ્પલ લીધા છે. એ સેમ્પલ માનો લેબમાં મોકલી ચેકિંગ થશે, એ પોઝિટિવ છે, નેગેટિવ છે, એ પ્રમાણે એની કાર્યવાહી થશે. અને આ વસ્તુ જે લોકો ખાય છે એમના વાલીઓને વિશ્વાસ બેસે કે ભાઈ વસ્તુ જે સારી આરોગ્ય છે. અચ્છા, પોઝિટિવ હશે તો એમાં તો એની કાર્યવાહી થવાની જ છે.